બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં થોડા સમય પહેલા જીઆઈડીસી નજીક થયેલા ભયાનક ફટાકડા બ્લાસ્ટની ઘટના બાદ પણ કેટલાક લોકો ગેરકાયદેસર રીતે ફટાકડાનો વેપાર કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. ડીસા તાલુકા પોલીસે બાતમીના આધારે વડલી ફાર્મ રોડ પર એક ગોડાઉનમાં તપાસ કરતા ફટાકડાનો ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ ગોડાઉનમાંથી આશરે 27 લાખ રૂપિયાની કિંમતના ફટાકડાનો મોટો જથ્થો કબજે કર્યો છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકા પોલીસે બાતમીના આધારે વડલી ફાર્મ રોડ પર આવેલા એક ગોડાઉન પર અચાનક દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસને ગોડાઉનની અંદરથી મોટી સંખ્યામાં ફટાકડાના બોક્સ મળી આવ્યા હતા. આ સ્થળેથી ગણતરી કરતા આશરે 300 કાર્ટૂન ફટાકડા મળી આવ્યા છે, જેમાં અંદાજે 650 જેટલા નાના પેકેટનો સમાવેશ થાય છે. પોલીસે તાત્કાલિક આ તમામ મુદ્દામાલને કબજે કર્યો હતો, જેની અંદાજિત કિંમત 27 લાખ રૂપિયા જેટલી થાય છે. પોલીસે ઘટના સ્થળે પંચનામું કરીને કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ડીસા જીઆઈડીસી નજીક થયેલા બ્લાસ્ટ કાંડ બાદ તમામ ફટાકડાના ગોડાઉનના પરવાના રદ કરી દેવામાં આવ્યા હતા. તેમ છતાં આ ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે ફટાકડાનો જથ્થો ભરેલો હતો.